જો હવે ટાયર ફિટ કરી દઉં ને એટલે હે ને તું આમાં ખીલી ગાલી દેજે. પછી માલિક લેવા આવે એટલે કે એક્ટિવા તો કમ્પ્લીટ કરી દીધું અમે, પણ મારે પંચર છે, એટલે હું આગળ પંચર કરાવવા જાય, મારા બાપાની પંચરની દુકાન છે, એટલે હું બેનો ધંધો થઈ જાય ને. બરાબર, ફટાફટ ઝડપ રાખજે પાછો કોમમાં.
લે ભાઈ, જોજે યાર, હું ખરાબી અંદરથી ધૂણો બહુ કાઢે, બહુ ધૂણો કાઢે યાર.
ધૂણો કાઢા તે સિગરેટ પીવા કે બીડી?
અલ્યા એક્ટિવા આવું સિગરેટ બીડી કરે.
એટલે મને ખબર હ એક્ટિવા હ, એ તો ધૂણો ગાઢે છે ને તો ભાઈ ઓમો પાંચ હજાર ખર્ચો તો
શું વાત કરું, પાંચ હજાર રૂપિયા ખર્ચો જોયા વગર?
જોવાની જરૂર જ નહીં લે, બહુ અનુભવી મેકેનિક છું હું.
હા તે ધૂણો બંધ થઈ જશે એમ ભાઈ?
અરે ધૂણો બંધ થઈ જશે ને બધી હવાએ બંધ થઈ જશે ને બધું એ બંધ થઈ જશે, ટકાટક થઈ જશે. તમારે એન્જિન ખોલવાનું મેન, ઓમાં એન્જિનનો પ્રોબ્લેમ હોય, એન્જિન ખોલો એટલે તારા હે ને ધૂણો બૂણો બધું બંધ.
બંધ નહીં રાખવાની, ચાલુ રાખવાની છે. જોયા વગર કહી દીધું એન્જિન ખોલવાનું હોય
અરે જોવાની જરૂર જ નહીં, કારીગર બહુ હેવી છું હું, સમજ્યા?
એવું એમ?
ઓવા
હા તે વાંધો નહીં, હેડો કરી દો પાંચ હજાર તો પાંચ હજાર.
સારું હેડો, પણ હોભળો, એન્જિન ખોલવાનું કોઈ રમતની વાત નહીં, એટલે બે ત્રણ કલાક થશે, એટલો ટાઈમ તો થાય ને યાર.
હા હા, બે ત્રણ કલાક થયું. અલ્યા આટલી બધી વાર ના હોય, એટલે કરો થોડું જલ્દી.
ઝડપી કરો તો ટ્રાય કરો, જો બાર ઓટો મારી આવો, બે કલાકમાં કોમ પટાવી દઉં તમારું હો.
હા તો જલ્દી કરજે.
હા લે છોટું, ફટાફટ એન્જિન ખોલવાનું કર હેડવાનું. અલ્યા હારો વાયર ખુલી ગયો હો, ચોથી ખુલ્યો છે, હવે ફીટ છે રીતના કરવો આને તો કોઈ સમજણ નહીં પડતી.
લેડ ભાઈ, બે કલાક થઈ ગયા, ગાડી બની કે નહીં?
અરે શેઠ, આ તમે તો બે કલાક કીધા, બે કલાકમાં ફટ દઈને આવી ગયા.
હા તે પણ બહાર અર્જન્ટ જોવો ભાઈ.
એટલે અર્જન્ટ એટલે ભાઈ અર્જન્ટમાં ના થાય યાર. ઓનો મી ઓતેડો બહાર કાઢ્યો, કિડની બહાર કાઢી, સાફ કરીને કિડની પાછી ફિટ કરી, એમને નહીં થઈ જતું ફટ દઈને, વાત કરો યાર.
અલ્યા માણસ નહીં, એક્ટિવા છે.
અરે એક્ટિવા છે મને ખબર છે, પણ એક્ટિવામાં માણસ જેવું હોય, જેમ માણસને કેવું હોય કે આખું શરીર મેન દિમાગથી ચાલતું હોય, એમાં ગાડીમાં કેવું હોય, મેન એનું દિમાગ એટલે એનું એન્જિન. આ એન્જિન રિપેર કરવું કોઈ રમતની વાત નહીં, વાત કરો હો. ઓહો
અલ્યા ભાઈ ચમ માર્યું ને?
આ ભૈયા ગેરેજ ખોલીને એ મોરી એક જગ્યાએ નોકરી કરતો હતો. એ શેઠના અંગાત ઝઘડો કર્યો, માથાકૂટ કરી અને ખુદની ગેરેજ ખોલીને બેસી ગયા.
હા તે ભાઈ સારું જ કર્યું કે ખુદની ગેરેજ ખોલી.
હા તે ખુદની ગેરેજ ખોલે તો હો ખોલતો, પણ જો નોકરી કરતો તો એકણ પૂરું શીખવું તો પડે કે પૂરું શીખ્યું એ ના હોય, એકણ અહીં ગેરેજ ખોલીને બેસી જાય.
હા તે પણ ભાઈ તું એમાં આટલો ચમ બળ્યું?
એ જે શેઠ હતો ને હું શું અને આવી ગયા હું એકણ ખોલીને, આવડતું કોઈ સકુરું એ નહીં. અને દાડામાં દસ બાઈકો લેશે ને તો જે બાઈક લેશે એનું ફોન કરશે, શેઠ આવજો, આ વન કેવી રીતે કરવાનું. દાડામાં દસ વખત મને બોલાવે. અલે પણ આવડતું ના હોય તો હું કરવા ગાડીઓ લોય.
એટલે શેઠ એ તો
અલ્યા, તને આવડતું જ નહીં કશું?
નહીં એવું લે, આ ખોલી તો દીધું યાર, અમે હાલ હું ફિટ કરી લઉં યાર, તમે ટેન્શન
ના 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 ભાઈ, મારે ફિટ નહીં કરાવું.
અરે ટેન્શન ના લે, હું હાલ જ અમે ફિટ કરી જ દઉં યાર, એમાં તો કેટલી વાર. એ ગૂગલ, આ બાઇકનું એન્જિન કઈ રીતના ફિટ કરાય?
અલ્યા, બાઈક નહીં, એક્ટિવા છે.
હા હા, એ છે એક્ટિવા એક્ટિવા એક્ટિવાનું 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 હાલ કરી દઉં છે, તમે હાલ જ જો, હમણાં હાલ જોઈ જોઈને આમાં કમ્પ્લીટ કરી લઉં યાર, હું તમે ટેન્શન લ્યો યાર.
આ તો તારે ગૂગલ ને પૂછીને કરવું તું તો મને શું કરવા બોલાયો?
એ તો શેઠ મારા ને એ વખત રિચાર્જ પતી ગયું હતું યાર, આ તો એક ગ્રાહક આવ્યું તે રિચાર્જ કર્યું ને તે હવે ચાલુ થઈ ગયું નેટ, હવે જોઈને તો હું કરી લઉં, હવે વાંધો નહીં, તમારી જરૂર નહીં.
હવે પછી મને બોલાવતો ના.
અલ્યા ભાઈ, તું રહેવા દે, મારે બાઈક એક્ટિવા વગી નહીં કરવું. તું મને ફિટિંગ કરીને હાલ દે, હું બીજા કરાવી લઉં.
અરે અરે ફિટિંગ, અરે હાલ હું તમારું ટકોટા જેવું કરી દઉં એકદમ ટકાટક યાર, હું ટેન્શન લ્યો યાર.
નહીં, ટકાટક જેવું નહીં કરું, તું ફિટિંગ કરીને હાલ દે, હું બીજા કરાવી લઉં.
એટલે પણ મને ફિટ કરતા નહીં આવડતું એટલે તો આ જફામારી કરવું છે યાર. હવે બધા તમને
હા તો બોરામ ભરીને હાલ દે ભાઈ, હું બીજા કરાવી દઉં.
ગૂગલ રહેવા દે, હવે ફિટ નહીં કરવું. શેઠ કરજો હરખું, મને તો નહીં આવડતું. કોઈ ના એ હોય આગળ જ છે, લઈ જાઓ આમ ના આમ જો દોરીને લઈ જાઓ.
તાર પેલા શેઠની ઘેરે છો.
છોટું કોઈ નવું ઘરાક આવે તો આપવા દેજે, અને રિચાર્જ બિચાર્જ હરખું કરાવરાય, ફોનમાં પતી ગયું હો.